રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે છોટાઉદેપુર વિધાનસભા મત વિસ્તારના બિલવાણ પ્રાથમિક શાળાના નવીન પાંચ ઓડા છાસઠ લાખના ખર્ચે ભોરદલી પ્રાથમિક શાળાના પાંચ નવીન ઓડા છાસઠ લાખ ના ખર્ચે ખજુરિયા પ્રાથમિક શાળાના બે નવીન ઓરડાઓ સત્યાવીસ લાખના ખર્ચે બનશે તેનું ખાતમુહાર કરવામાં આવ્યું ને સાથે સનાડા ગામે રિસર્ફેસિંગ માટે સનાડા ડુંગરી ફર્યા કોલી પાંચ કિલોમીટરનો રસ્તો એક કરોડ વીસ ના ખર્ચે બનશે જેનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની સાથે ઉપસ્થિત છોટાઉદેપુર તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન સંગ્રામસિંહ રાઠવા છોટાદેપુર જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ અને પ્રદેશ ભાજપ આદિજાતિ મોરચાના ઉપપ્રમુખ જસુભાઈ રાઠવા છોટાઉદેપુર જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ છોટાઉદેપુર તાલુકામાં પ્રાથમિક શાળા અને એક રસ્તાના ખાતમુહૂર્ત નો કાર્યક્રમ રાખેલો એમાં બિલવાટ મુકા પાંચ ઓરડા છાસઠ લાખ ખર્ચે ભોરદલી મુકામે પણ પાંચ રૂમોનું કામ છાસઠ લાખના ખર્ચે અને સનાળાથી કોલી પાંચ કિલોમીટરનો રસ્તો એક કરોડને વીસ લાખના ખર્ચે અને આજે અત્યારે આપ અમે જે સ્થળ પર ઊભા છીએ ખજુરિયા ગામના બે રૂમનું સત્યાવીસ લાખના ખર્ચે આજે અમે છોટાઉદેપુર તાલુકામાં ખાતમુહૂર્ત કર્યું છે અને ખૂબ પ્રજાજનોના પણ ખૂબ ઉત્સાહ વચ્ચે અમે ખાતમુહૂર્ત કર્યા છે મારી સાથે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શ્રીમતી શર્મિલાબેન લીલાબેન અને અમારા આદરણીય રેતા જસુભાઈ રાઠવા સાહેબ સાથે અમે આજે સવારથી લઈ અને અત્યારે આ લગભગ સાંજના સાત વાગવા આવ્યા છે ત્યાં સુધી અમે કાર્યક્રમો પૂરા કર્યા છે ખૂબ ઉત્સાહ સાથે આભાર